દાહોદ જિલ્લાના devgadhbaria તાલુકાના પીપલોદ વિસ્તારમાં ગૌરક્ષકોએ ચુસ્ત કામગીરી હાથ ધરી હતી. ટોલનાકા નજીક અસાયડી ગરનાળુ તરફથી એક પિકઅપ ગાડીમાં ગેરકાયદેસર રીતે ચાર ભેંસો ભરેલી હોવાની ગુપ્ત માહિતીના આધારે પીપલોદ ગૌરક્ષકોએ કાર્યવાહી કરી ગાડી રોકી હતી. ગાડીમાં ભરેલી ચાર ભેંસોને સુરક્ષિત રીતે કબજે લઈ ગાડી સહિત પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવી હતી. આ કાર્યવાહી પછી પોલીસ દ્વારા આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. પકડાયેલી ચાર ભેંસોને લીમખેડા પાંજરાપોળમાં રાખવાની વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી પ્રાણીઓની યોગ્ય સંભાળ અને રક્ષા થઈ શકે. ગૌરક્ષકોની આ કામગીરીથી વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે અને સ્થાનિક લોકો દ્વારા આ કામગીરીનું વખાણ કરવામાં આવી રહ્યું છે. ગૌ સંરક્ષણ અને ગેરકાયદેસર પ્રાણી વહન રોકવા માટે પીપલોદ ગૌરક્ષકોએ દાખવેલી તત્પરતા કાબિલે તારીફ છે. ગૌરક્ષકોની સતર્કતા પ્રાણીઓની સુરક્ષા માટે પ્રેરણાદાયી ઉદાહરણ છે. રિપોર્ટર વિપુલ બારિયા, દાહોદ.
મારું નામ શું છે?
મારું નામ પટેલ સતીશભાઈ નન્નુભાઈ, ગૌરક્ષકમાં કામ કરું છું.
અ, સતીશભાઈ, જે અત્યારે જે પિકઅપ ચાર ભેંસો પકડીને પીપલોદ પોલીસ સ્ટેશને સોંપવામાં આવી છે, એ તમે કઈ રીતના પકડી છે એ જણાવશો?
અમે આવતા હતા, અમને શંકાપટ લાગી એટલે અમે એને રોકીને ઊભી કરાવી. ઊભી કરાયા પછી એની પાસે પૂછ્યું કે પાસ પરમિટ, તો એની પાસે કોઈ પણ જાતના પુરાવા નહોતા, જેથી કરીને અમે પીપલોદ પોલીસમાં જાણ કરી. પીપલોદ પોલીસ આવી અને કાયદેસરની કાર્યવાહી કરી. એમાં ચાર ભેંસો હતી, એકની હાલત ગંભીર છે.
હવે આ ભેંસો ક્યાં મૂકવાના છે?
એ પાંજરાપોળ લઈ જાય છે. ગંભીર હાલતમાં હતી, કતલખાને લઈ જવાતી હતી એવું જાણવા મળ્યું.